નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. આપની સાથે હું છું શિવાની. કરંટ ટોપિકમાં આજે વિશેષ ચર્ચા કરવી છે યુવાનોમાં સતત વધતા હાર્ટ એટેકના કિસ્સા અને અચાનક મોતનો મામલો. જે આ અત્યારના સમયની જોઈએ તો 18 વર્ષથી લઈને 45 વર્ષની ઉંમરના જે લોકો છે તેમનામાં સતત એટલે કે સડન ડેથનો અત્યારે મામલો ખૂબ જોવા મળતો હોય છે કે તે લોકો અચાનક જ મૃત્યુ પામવાની ઘટના છે સતત વધી રહી છે. આના પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે, પરંતુ સૌથી વધારે જો કોઈ મુદ્દો ઉઠ્યો હોય તો તે છે કોરોના રસી. જે આપણે કોવિડ-19 દરમિયાન જે રસી લીધી એ અફવાને કારણે એ લોકો દ્વારા લોકોમાં એવો ફફડાટ ફેલાયો કે જેમણે રસી લીધી છે તેમને હાર્ટ એટેક થવાનું જોખમ વધારે છે અને તે લોકો મૃત્યુ પામી રહ્યા છે. પરંતુ આઈસીએમઆરે આ અંગે ખુલાસો આપ્યો અને સંસદમાં આ આઈસીએમઆરનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો, જેમાં ખાસ વાત કરવામાં આવી છે કે કોરોના રસીને કારણે મોત થવાનો જે મામલો છે, જે આ અફવા છે તે તદ્દન ખોટી છે. આ કોઈ એવું કારણ છે નહીં, પરંતુ કારણ એવા જવાબદાર સામે આવ્યા છે કે લોકોની જે જીવનશૈલી છે કે લોકો પોતાના સ્વાસ્થ્ય ઉપર ધ્યાન નથી આપતા, કોઈ ટેન્શનમાં છે, માનસિક તણાવમાં છે, આ બધી જે પરિસ્થિતિ છે તેને કારણે હાર્ટ એટેકના કિસ્સા વધી રહ્યા છે. ઘણા બધા અન્ય કારણો જવાબદાર છે, પરંતુ તે અફવાથી અને જે આઈસીએમઆરનું રિપોર્ટ જે રજૂ કરવામાં એટલે કે જે રિસર્ચ આઈસીએમઆર દ્વારા કરવામાં આવ્યું તે રિસર્ચ રજૂ કરાયું, એમાં તેમાં ચોખ્ખું કહેવામાં આવ્યું છે કે પરિવારમાં આકસ્મિક મૃત્યુનો ઇતિહાસ અને જીવનશૈલી જેવા પરિબળો આ સડન ડેથ પાછળના જવાબદાર કારણો હોઈ શકે છે. આ વિશે વિગતવાર આપણે ચર્ચા કરીશું અને આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર ઉર્મન ધ્રુવ, કે જેઓ કન્સલ્ટિંગ ફિઝિશિયન છે. ઉર્મનજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં. સાથે ડોક્ટર
ડોક્ટર નીરવ બી શાહ, કે જેઓ એમડી ડીએમ કાર્ડિયોલોજિસ્ટ છે. સ્વાગત છે નીરવજી આપનો કાર્યક્રમ.
Thank you.
ઉર્મનજી, સૌથી વધારે જો કોઈ ચર્ચા બની હોય તો તે છે હાર્ટ એટેકની. કોવિડ-19 પછી હાર્ટ એટેકના સતત કિસ્સા વધી રહ્યા છે. આપણે સૌ તેના કહીએ કે રોજબરોજ કિસ્સા તે આપણે સૌ સાંભળીએ છીએ. તો સૌ પ્રથમ તો આના વિશે શું કહેશો આપ?
આ સ્ટોરી કોવિડથી ચાલુ નથી થઈ. 2007માં લેન્સેટમાં એક આર્ટિકલ આવ્યો હતો, ઇન્ટર હાર્ટ સ્ટડી, જેમાં એવું બતાવવામાં આવ્યું હતું, ત્યારે તો કોવિડ હતો પણ નહીં, કે સાઉથ ઇસ્ટ એશિયામાં 18થી 45 વર્ષની વ્યક્તિઓમાં સડન હાર્ટ ડેથ, અને હું હાર્ટ એટેક તો નહીં જ કહું, સડન હાર્ટ ડેથનું પ્રમાણ વધારે છે. એટલે આ આખી વાત 2007થી ચાલી આવે છે. એટલે સીધે સીધી વાત એ છે કે આને કોવિડ રસી સાથે કોઈ સંબંધ ના હોઈ શકે. આમ છતાં પણ અવારનવાર આના ઉપર, કોવિડની રસી ઉપર બ્લેમ થયા કર્યો, એટલે ગવર્મેન્ટે પોતે આઈસીએમઆર, કે જે એક તટસ્થ સંસ્થા છે, એના દ્વારા બે ટ્રાયલ શરૂ કરવામાં આવી. એક ટ્રાયલનો રિપોર્ટ 2021માં આવ્યો અને બીજી ટ્રાયલનો રિપોર્ટ, જેની ચર્ચા માનનીય મિનિસ્ટરે રાજ્યસભામાં જે કરી, એનો રિપોર્ટ 16/11/23એ, મતલબ કે આજથી એક વર્ષ પહેલા આવી ગયો અને રિસર્ચ નામના એક રિનાઉન્ડ જર્નલની અંદર એ પ્રદર્શિત પણ થયો, મતલબ કે એ સંપૂર્ણપણે ઓથોરાઇઝ હતો.
જી.
અને એ રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું કે yes, deaths in younger patient, એટલે 18થી 45 વર્ષની ઉંમરની વચ્ચે ડેથ્સનું પ્રમાણ વધ્યું છે. એને માટે એ લોકોએ કેસ કંટ્રોલ સ્ટડી કરી. હવે આ કેસ કંટ્રોલ સ્ટડી એટલે શું?
હમ.
આજે હું લીંબુ ખાઉં અને મારા પગ દુખે તો હું કહું કે ભાઈ, આ લીંબુને કારણે પગ દુખે છે, પણ આ એક માણસની વાત થઈ. આવા 20 માણસો ભેગા થાય એટલે સોશિયલ મીડિયા પર એક વાત ચાલુ થાય કે લીંબુ ખાવાથી પગ દુખે.
જી. હમ.
એટલે આવું જ્યારે રૂલ આઉટ કરવું હોય ત્યારે કેસ કંટ્રોલ સ્ટડી કરવામાં આવે. એવા લોકો જે આવી રીતે 18થી 45 વર્ષની ઉંમરની વચ્ચે આગલા 48 કલાકમાં કઈ તકલીફ ના હોવા છતાં મર્યા અને વર્સેસ એવા લોકો કે જે આવું સડન ડેથ નથી.
હમ. હમ.
અને રિમેમ્બર, આ જે ટ્રાયલ કરવામાં આવી એ વિશ્વની સૌથી મોટામાં મોટી સ્ટડી હતી, ભારતની તો હતી જ, અને એની અંદર 729 લોકોનો સ્ટડી કરવામાં આવ્યો અને એની અંદર 7 ફેક્ટર્સ નું ધ્યાન રાખવામાં આવ્યું.
હમ.
એક, કોવિડ વેક્સિનેશન, બીજું કોવિડને કારણે હોસ્પિટલાઇઝેશન, ત્રીજું ફેમિલીની અંદર જે આપે કહ્યું એમ પરિવારની અંદર નાની ઉંમરે હાર્ટ એટેકની હિસ્ટ્રી, નાની ઉંમરે મતલબ 45 પહેલા, ચોથું સ્મોકિંગ, પાંચમું આલ્કોહોલ, છઠ્ઠું ઇલિસિટેડ ડ્રગ્સ જેને આપણે હેરોઇન વગેરે કહીએ છીએ એનો ઉપયોગ, અને સાતમું ને સૌથી મહત્વનું હાર્ટ ડિઝીઝ થવા અથવા હાર્ટને કારણે મૃત્યુ થવાના આગલા 48 કલાક દરમિયાન અનએકસ્ટમ સિવિયર એક્સરસાઇઝ, જેનાથી ટેવાયેલા ના હોય એવી એક્સરસાઇઝ.
જી. હમ. હમ.
અને રિઝલ્ટ શું આવ્યું કે કોવિડ વેક્સિન જેટલાએ લીધી હતી એમાં સડન કાર્ડિયાક ડેથનું પ્રમાણ ઘણું ઓછું હતું.
હમ.
2 ડોઝ લીધા એ લોકોમાં તો ઘણું જ ઓછું હતું.
જી.
જે કંઈ રિલેશન દેખાયું એ ઉંમર કરતા પણ વધારે કોવિડ હોસ્પિટલાઇઝેશન પછી અનએકસ્ટમ પુષ્કળ એક્સરસાઇઝ કરી હોય અથવા તો આલ્કોહોલ બિંજ ડ્રિંકિંગ આપણે કહીએ એ, સ્મોકિંગ અને ઇલિસિટ ડ્રગ.
હમ.
પણ સૌથી વધારે જોડાણ જે જોવા મળ્યું એ બહુ સ્ટ્રેનિયસ એક્સરસાઇઝ 48 કલાક પહેલા મેડિકલ સુપરવિઝન વગર, ખાસ કરીને એવા દર્દીઓમાં અથવા એવા લોકો તો નહીં કહીએ, એવા લોકોમાં જે લોકોમાં પ્રીમેચ્યોર મતલબ કે 45 વર્ષની ઉંમર પહેલા કુટુંબમાં પણ કોઈને હાર્ટનો રોગ થયો હોય.
હમ.
અને એટલે જો ઓવરઓલ સંદેશો આપવાનો હોય તો એટલો જ અપાય કે જો તમારા કુટુંબમાં 45 વર્ષની નાની ઉંમરે કોઈને હાર્ટની હિસ્ટ્રી હોય તો કોઈ પણ પ્રકારની કસરત કરતા પહેલા નંબર 1 ડોક્ટરનો સંપર્ક સાધો અને નંબર 2 ખાસ કરીને કોવિડને લીધે જો તમને હોસ્પિટલાઇઝેશન થયું હોય તો આવું ખાસ સુપરવિઝન રાખવું જરૂરી કહેવાય.
જી
કોવિડ વેક્સિન સાથે હવે ચર્ચા કરવાનો મતલબ નથી, એ સંપૂર્ણપણે પવિત્ર છે એવું કહી શકાય.
જી બિલકુલ. નીરવજી, જે આપણે હાર્ટ એટેકના કિસ્સા રોજબરોજ જોઈએ છે ત્યારે આના પાછળનું મુખ્ય કારણ શું હોઈ શકે? કારણ કે ઘણા બધા કારણો આમ તો જવાબદાર ગણવામાં આવી રહ્યા છે, આઈસીએમઆરના રિપોર્ટમાં પણ ઘણા બધા કારણો દર્શાવવામાં આવ્યા છે, પરંતુ મુખ્ય કારણ શું હાર્ટ એટેક પાછળ?
ના, ચોક્કસપણે. પહેલા તો બધાને એક કન્ફ્યુઝન હોય છે કે જ્યારે પણ સડન કોઈનું મૃત્યુ થાય, એટલે કે એને કહીએ આપણે sudden cardiac death, sudden cardiac અરેસ્ટથી સડન કાર્ડિયાક ડેથ થાય.
જી.
હવે એનું મોસ્ટ કોમન કારણ ઇન જનરલ એથેરોસ્ક્લેરોસિસ છે, પરંતુ દર વખતે એ નળીઓમાં બ્લોકેજના કારણે જ હાર્ટ બંધ પડ્યું હોય એવું જરૂરી નથી. એના નોન કોરોનરી કોઝિસ છે અને નોન કાર્ડિયાક કોઝિસ પણ છે.
હમ
નોન કોરોનરી કોઝિસ કે જેમ કે હૃદયની દિવાલ જાડી થતી હોય, જેને આપણે HCM હાઇપરટ્રોફિક કાર્ડિયોમાયોપેથી કહીએ. વાલ્વનો પ્રોબ્લેમ હોય, જેમ કે કોમનલી માઇટ્રલ વાલ્વ પ્રોલેપ્સ હોય છે, કે જેમાં વાલ્વ થોડો નીચે આવતો હોય છે.
હમ
આ ઉપરાંત કન્જનાઇટલી એટલે કે જન્મથી જ અમુક સર્કિટમાં, હાર્ટની સર્કિટમાં પ્રોબ્લેમ હોય, ARVD છે, WPW, બ્રુગાડા સિન્ડ્રોમ, આ ટાઈપના ઘણા બધા કારણો છે કે જેનાથી ક્યારેક હૃદય અચાનક બંધ પડી શકે. આ ઉપરાંત જ્યારે હૃદયની આજુબાજુમાં પાણી ભરાઈ જાય, જેને કહેવાય છે પેરિકાર્ડિયલ ટેમ્પોનાડ, કોઈ વખત ન્યુમોથોરેક્સ એટલે કે ફેફસામાં હવા વધારે પડતી આજુબાજુમાં ભરાઈ જાય, કોઈ પોઈઝનિંગ હોય, આ ટાઈપના પણ મોસ્ટ કોમનલી ઘણા બધા કારણો જોવા મળે છે.
હમ જી.
એટલે સડન કાર્ડિયાક અરેસ્ટ એટલે કે અચાનક મૃત્યુ થવું, એનું મુખ્યત્વે કારણ એથેરોસ્ક્લેરોસિસ એટલે કે નળી છે, પરંતુ આ સિવાય પણ મેં કીધું એમ ઘણા બધા કારણો હોય છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી આપણે આ બધા કારણો એક સિમ્પલ ECG અને ઇકો પરથી ક્લુ મેળવી શકીએ છીએ. એટલે સડન કાર્ડિયાક મૃત્યુ થાય છે ત્યારે દર વખતે હાર્ટ એટેકના કારણે જ મૃત્યુ થાય એવું જરૂરી નથી, પ્રથમ વસ્તુ.
હમ જી બિલકુલ.
અને જ્યારે એ એથેરોસ્ક્લેરોસિસ એટલે કે આના કારણે હૃદયની નળીમાં બંધ થાય છે, એ તો એક લોંગ ટર્મ પ્રક્રિયા છે કે જેની પહેલા આપણને 50 વર્ષ 60 વર્ષના વ્યક્તિઓમાં જોવા મળતું હતું, પણ હવે છેલ્લા ઘણા વર્ષોથી 50 વર્ષથી અંદરના વ્યક્તિઓમાં એનું પ્રમાણ ડબલ થયું છે.
હમ
એટલે જે વેસ્ટર્ન પોપ્યુલેશન છે એના કરતા ઇન્ડિયન પોપ્યુલેશનમાં એથેરોસ્ક્લેરોસિસથી હાર્ટ એટેક આવવાનો જે એજ છે એમાં ઘટાડો નિશ્ચિતપણે થયો છે અને યંગ પ્રમાણમાં જે હાર્ટ એટેક પણ વધી રહ્યા છે. પરંતુ એનું જે કારણ છે એ જેમ સાહેબે વાત કરી કે લાઈફસ્ટાઈલ છે, સ્ટ્રેસ, સ્મોકિંગ, નાની ઉંમરે હાઇપરટેન્શન, નાની ઉંમરે બ્લડ પ્રેશર, ડિસલિપિડેમિયા, એટલે કે જે ચરબી જે હોય, કોલેસ્ટ્રોલ એ વધવાનું, આ બધા જ કારણો એના માટે જવાબદાર છે.
જી. બિલકુલ. ઉર્મનજી, જે લોકો કસરત કરે છે, હવે જ્યારે કોવિડ-19 પછી લોકો પોતાની સ્વાસ્થ્ય ઉપર કંઈક વધારે પડતું ધ્યાન આપવા લાગ્યા છે, તો જ્યારે આમાં વધુ પડતી એક્સરસાઇઝ કરવામાં આવે કે વધુ પડતી જો કસરત કરવામાં આવે તો પણ હાર્ટ એટેકનું જોખમ રહેલું છે તેવું કહી શકાય?
બિલકુલ, જે ડોક્ટર નીરવે કહ્યું, બધા સડન ડેથ હાર્ટ એટેક્સ નથી હોતા. કેટલીક વાર આવી ટેવાયેલા ના હોઈએ એવી વિગરસ કસરત કરવા જતા હૃદયમાં અનિયમિતતાઓ પણ થાય અને એને કારણે પણ હાર્ટ એટેક થઈ શકે.
જી.
ઘણીવાર આવી અનિયમિતતાઓ તમે રાતે ઊંઘતા હો અને થાય ને હાર્ટ એટેક થઈ શકે. અહીંયા કોઈને ડરાવવાનો વાત નથી, પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે કોઈ પણ પ્રકારની કસરત ચાલુ કરતા પહેલા કોઈ પણ ઉંમરે એક મેડિકલ સુપરવિઝન, એક તબીબી પરીક્ષણ ખૂબ ખૂબ જરૂરી છે.
હમ
કારણ કે મોટા ભાગના રોગો હૃદય રિલેટેડ મોટા ભાગના રોગો અને એ સંજોગોમાં જીવનશૈલીના મોટા ભાગના રોગો બિલકુલ ચિહ્નો વગર શરીરમાં ઉધાઈની જેમ લાંબો સમય રહી શકે.
હમ
એટલે મને કંઈ તકલીફ નથી એટલે હું કોઈ પણ એક્સરસાઇઝ કરી શકું એ ખૂબ જોખમી વસ્તુ છે.
હમ
એક વાક્ય વારંવાર આપણે સાંભળીએ છીએ, 40 પછી 40 નહીં તો તું ચાલીશ નહીં.
જી.
પણ હવે એ વાત બહુ જૂની થઈ ગઈ છે. જૂની એટલે થઈ ગઈ છે કે જે નીરવભાઈએ કહ્યું એમ, હૃદયની લોહીની નળીઓમાં ચરબી જમા થવાની પ્રક્રિયા 5થી 10 વર્ષની ઉંમરની વચ્ચે ચાલુ થાય છે અને 10થી 25 વર્ષની ઉંમરની વચ્ચે જો અપૂરતી કસરત, વધુ પડતો ચરબી અને કેલરીવાળો ખોરાક અને વધુ પડતી માનસિક તાણ આવે તો 25થી 35ની વચ્ચે પણ હાર્ટ એટેક આવી શકે.
હમ
હવે જ્યારે આપણે વિચારીએ ત્યારે ખ્યાલ આવે કે 1987માં જ્યારે મેં મેડિકલ પ્રેક્ટિસ ચાલુ કરી ત્યારે વર્ષમાં એકવાર પણ અમે હોટલમાં નહોતા જતા, અને આજનો યુવાન વર્ષમાં અરે અઠવાડિયામાં એકવાર પણ કદાચ ઘેર જમતો નથી.
હમ જી.
આ તો ઓછું છે, સ્કૂલોમાં હવે ગ્રાઉન્ડ નથી રહ્યા, મેદાન નથી રહ્યા.
હમ
એટલે જે અચાનક આપણે વાતો કરીએ છીએ કે યુવાનોની અંદર અચાનક મૃત્યુ વધી રહ્યા છે, એ એક્સપેક્ટેડ હતા. સમાજ માટે એ અચાનક છે, પણ મેડિકલ ફ્રેટર્નિટી માટે એ એક્સપેક્ટેડ હતા, કારણ કે 15થી 40ની વચ્ચે અથવા 15થી 35ની વચ્ચે કસરતનું પ્રમાણ ઘટી ગયું છે અને ચરબીનું પ્રમાણ વધી ગયું છે.
હમ
હવે આમાંથી બીજી તરફ, પેન્ડ્યુલમની બીજી બાજુ, લોલકની બીજી બાજુ, તમે કહ્યું એમ ઘણા બધા લોકોને સડનલી સિક્સ પેક્સ કરવા હોય છે, એટલે પ્રોટીનનો ઇન્ટેક વધારી દે છે અને કસરત ચાલુ કરે છે.
જી.
અને આ કસરત અનફોર્ચ્યુનેટલી કેટલાક નોન મેડિકલ માણસોની દેખરેખ નીચે ચાલુ કરવામાં આવે છે અને આ સૌથી જોખમી છે.
હમ
જેટલા પણ હાર્ટ એટેક, ઇનફેક્ટ આપણે કેટલાક સ્પોર્ટ્સ પર્સનમાં પણ હાર્ટ એટેક જોયા, જેણે બતાવ્યું કે ટેવાયેલી ના હોય એવી વિગરસ કસરત.
જી.
એટલે અમે તો એવું કહીએ કે તમે ટેવાયેલા હો તો પણ કોઈ પણ કસરતમાં હંમેશા વોર્મ ઇન પીરિયડ અને કુલ ડાઉન પીરિયડ હોવો જોઈએ. મતલબ કે કસરત તમે 5 કિલોમીટર પર અવરથી ચાલુ કરતા હો તો 4 કિલોમીટર પર અવર 2 મિનિટ ચાલો અને પછી વધારો. આ વોર્મ ઇન પીરિયડ અને કુલ ડાઉન પીરિયડ વગર કોઈ પણ સંજોગોમાં કસરત ના થાય, એનું કારણ પણ આ જ છે. તો સંદેશો સીધો સાદો છે, ટેવાયેલા ના હો એવી કોઈ પણ કસરત શરૂ કરતા પહેલા તબીબી પરીક્ષણ કરો અને કસરત ધીમે ધીમે વધારો.
હમ જી બિલકુલ. નીરવજી, જે મોટાભાગના આપણે કિસ્સા જોઈ રહ્યા છે તો યુવા વયના આપણે જે આમ પણ ઉર્મનજીએ કારણ જણાવ્યું કે સૌથી વધારે કે લોકો વધુ પડતી કસરત કરે છે કે પછી પોતાના ખોરાક ઉપર ધ્યાન નથી આપતા તો હાર્ટ એટેકના કિસ્સા વધતા રહેશે. ત્યારે સૌથી વધારે જ્યારે આ હાર્ટ એટેકના કિસ્સા વધી રહ્યા છે તો લોકોએ કઈ રીતે સાવચેત રહેવાની જરૂર છે, તેની શરૂઆત ક્યાંથી થતી હોય છે? હાર્ટ એટેક જ્યારે સડન ડેથ જે અત્યારે કારણો જોવા મળી રહ્યા છે તો તેની શરૂઆત જ્યારે થાય તો વ્યક્તિએ કઈ રીતે સાવચેત રહેવું જોઈએ?
ના, ચોક્કસ આ એક ખૂબ જરૂરી માહિતી છે અને સૌપ્રથમ તો એના કારણો કરતા હું બધાને એક મેસેજ એ આપવા માંગુ છું કે જ્યારે કોઈ વ્યક્તિનું હૃદય અચાનક બંધ પડીને એ માણસ ઢળી પડે છે ત્યારે આપણી preparedness as a society, as a individual કેવી રીતની હોવી જોઈએ.
જી.
તો સૌપ્રથમ જ્યારે કોઈનું હૃદય ખરેખર બંધ પડી ગયું હોય ત્યારે એને બીજા કોઈ કારણો જેમ કે સિન્કોપ કે ડિહાઇડ્રેશન એ વસ્તુ નથી એ ચેક કરી અને પમ્પિંગની એક પ્રક્રિયા હોય છે જેને કહેવાય છે કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન. હવે આ કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન એ છે કે જે આપણે બહારથી પમ્પિંગ કરી અને હૃદયને જ્યાં સુધી એને એમ્બ્યુલન્સની અને હોસ્પિટલની સારવાર મળી શકે ત્યાં સુધી આપણે દર્દીને જીવિત રાખવાનો એક ટ્રાય કરી શકીએ.
હમ
આ સીપીઆર ટ્રેનિંગ એ ભારતનો કોઈ પણ નાગરિક, સામાન્ય નાગરિક કે જે મેડિકલ પ્રોફેશન જોડે સંકળાયેલો નથી એ પણ આપી શકે છે. એક ફોર્મલ ટ્રેનિંગ ના 2 થી 3 સેશન જો એ અટેન્ડ કરે તો કોઈ પણ નાગરિક આ સીપીઆર એક્ટિવિટી શરૂ કરી શકે છે.
હમ
એટલે અમે પણ ક્રિશ હાર્ટ કેર ફાઉન્ડેશન દ્વારા દર વીકલી આવા એક કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ અને અત્યારે તો ઘણા બધી જગ્યાએ સ્કૂલ્સમાં પણ આ એક્ટિવિટી રૂટીનલી પ્રમોટ થઈ રહી છે, જે એક સારી વાત છે.
હમ
બીજું હોય છે કે એક ડિફિબ્રિલેટર મશીન કે જે જાહેર સ્થળોએ રાખવું જોઈએ, ઇન્ક્લુડિંગ કે કોઈ મોટી સોસાયટી હોય, બસ સ્ટેશન, એરપોર્ટ, કે જેને આપણે જ્યારે વેન્ટ્રિક્યુલર ટેકિકાર્ડિયા કે વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશન જેવી એરિથમિયા કહીએ કે જે હૃદયના ધબકારા એકદમ ફાસ્ટ થઈ ગયા હોય ત્યારે એને શોક આપીને આપણે હૃદયને દર્દીને જીવતો કરી શકીએ છીએ.
જી. હમ
તો એક આ પ્રિપેર્ડનેસ હોવી જરૂરી છે કે જ્યારે આવી રીતે સડન કાર્ડિયાક અરેસ્ટનું કેસ બને છે ત્યારે આપણો રિસ્પોન્સ ફર્સ્ટ આપણે જ્યાં સુધી મેડિકલ સર્વિસીસ અવેલેબલ થાય ત્યાં સુધી શું કરી શકીએ. બીજું વાત આવે કે પ્રિવેન્શનની, કે ના થાય એના માટે શું કરવું જોઈએ.
હમ
તો એના માટે તો જનરલ જે આપણા ઇન્સ્ટ્રક્શન દરેક દર્દીઓને અને ઇન જનરલ આપીએ જ છીએ કે તમારું જે એડિક્વેટ સ્લીપ હોવી જોઈએ, સેડેન્ટરી લાઈફસ્ટાઈલમાં અમુક પ્રમાણમાં એક્સરસાઇઝ જે રિકમેન્ડેડ પણ છે કે ભાઈ તમારે અઠવાડિયામાં 5 દિવસ તો મિનિમમ 30 મિનિટ પરસેવો વળે એટલી ઝડપથી બ્રિસ્ક વોકિંગ એક્સરસાઇઝ જેને કહેવાય એ કરવી જોઈએ.
હમ
મેદસ્વીતા કે ઓબેસિટીનું જે પ્રમાણ છે એ તમારે વેટ લોસ કરીને કંટ્રોલમાં કરવું જોઈએ. ખાસ કરીને જે આપણું આ ચરબીનો ભાગ, જે એબડોમિનલ ફેટ કહેવાય, એ ઓછું કરવું જોઈએ. તા ઉપરાંત તમારું જે ડાયટ છે એ બને ત્યાં સુધી ડીપ ફ્રાઈડ આઇટમ્સ કે વારંવાર તળેલી આઇટમ હોય જેમાં ટ્રાન્સ ફેટી એસિડ્સ વધારે હોય એ એકદમ ઓછું કરવું જોઈએ.
જી.
જે પેક્ડ ફૂડ્સ કહેવાય એ તમારા ડે ટુ ડે એક્ટિવિટીમાં બિલકુલ નહિવત રાખવું જોઈએ. અને કોઈને જો બીપી, ડાયાબિટીસ કે કોલેસ્ટ્રોલ જેવી તકલીફ હોય તો એ એમના ડોક્ટર ના પ્રિસ્ક્રિપ્શન પ્રમાણે દવાઓ નિયમિત રીતે ચાલુ રાખે તો મોટા ભાગે વાંધો આવે નહીં.
હમ
આ ઉપરાંત હવે અત્યારના રિસન્ટ ગાઈડલાઇન્સ પ્રમાણે જે કોલેસ્ટ્રોલ હોય એના એક્સટેન્ડેડ કોલેસ્ટ્રોલ જેમ કે લાઇપોપ્રોટીન એ, એપો લાઇપોપ્રોટીન બી, આ બધી તપાસો પણ હવે નીકળી છે.
હમ
કોરોનરી કેલ્શિયમ સ્કોરિંગ કે તમારી નળીમાં કેટલું કેલ્શિયમ જમા થયેલું છે કે ચરબીનું જે પ્રમાણ છે એ ભરાવાનું કેટલું શરૂ થયું છે, એનું પ્રમાણ કેટલું છે, એ પણ તમે ડોક્ટરના અભિપ્રાય પ્રમાણે ટેસ્ટ કરાવી શકો.
જી બિલકુલ. ઉર્મનજી, લોકોમાં ઓટોપ્સી પ્રત્યે જાગૃતિ લાવવી અત્યારના સમયમાં કેટલી જરૂરી બની છે?
ખૂબ જ જરૂરી છે. ઓટોપ્સીનો અર્થ પોસ્ટમોર્ટમ નથી થતો.
હમ
પોસ્ટમોર્ટમ એવા કિસ્સામાં કરવામાં આવે છે કે જ્યાં કોઈ શંકાસ્પદ રીતે મૃત્યુ થયું હોય. ઓટોપ્સી એ મેડિકલ નોલેજ વધારવા માટે અને દેશને અને સમાજને સાચી દિશામાં મેડિકલી આગળ લઈ જવા માટે જરૂરી વસ્તુ છે. એટલે જ્યારે પણ નાની ઉંમરે મૃત્યુ થયું હોય ત્યારે ઓટોપ્સી કરાવીએ તો આપણને ખબર પડે કે આ ખરેખર હાર્ટ એટેક છે, સડન હાર્ટ બંધ થઈ ગયું છે કે કોઈ ત્રીજી જ વસ્તુ છે.
જી. હમ
આના ઉપરથી વિજ્ઞાન શીખે છે, વિજ્ઞાન સમાજને શીખવાડે છે અને એનાથી 10 ઓટોપ્સી કરવામાં આવે તો લાખો લોકોને ફાયદો થઈ શકે.
હમ
1000 ઓટોપ્સી કરવામાં આવે તો આપણે એવું કહી શકીએ કે આખા દેશને ફાયદો થઈ શકે. એટલે ઓટોપ્સીથી જે નોલેજ મળે એ અદ્ભુત રીતે ને માની ના શકાય એટલું સાચું હોય છે. એટલે દરેક વ્યક્તિએ ખાસ કરીને 45 વર્ષથી નાની ઉંમરે પરિવારે ઓટોપ્સી માટે, મેડિકલ ઓટોપ્સી માટે હંમેશા મંજૂરી આપવી જોઈએ.
બિલકુલ. નીરવજી, છેલ્લા કેટલાય સમયના જો આંકડા જોઈએ તો 108 ને જે કોલ્સ મળેલા છે તેમાં 2023-24ની સરખામણીમાં 22% ચેસ્ટ પેઇનના કેસો વધી રહ્યા છે. સાથે બ્લડ પ્રેશર વાત કરીએ તો 19.31% વધી રહ્યું છે. કાર્ડિયાક એરેસ્ટની વાત કરીએ તો 36.92% અને ટોટલ વાત કરીએ તો 23.43% આ પ્રકારના હૃદય સંબંધિત ઘટનાઓ જે વધી રહી છે. તો આ જે સતત 108 ને જે કોલ્સ મળે છે, એટલે કે કહીએ કે રોજના 4 થી 5 કોલ્સ તેમને મળી રહ્યા છે, તો આ જે કોલ્સ મળી રહ્યા છે તો લોકોમાં સાથે જાગૃતિ ફેલાય અને લોકોએ પણ કઈ રીતે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ તે રીતે શું કહેશો તમે?
એટલે એક મેસેજ તો એ ચોક્કસ આપવા માંગીશ કે હાર્ટ અટેકનું જે ચેસ્ટ પેન હોય છે એને ચોક્કસપણે અવગણવું જોઈએ નહીં, પરંતુ દરેક છાતીમાં થતું પેન એ હાર્ટ અટેકનું જ પેન છે એવું પણ હોતું નથી.
હમ જી.
એક સામાન્ય રીતે મેસેજ આપું તો આપણને જે હાર્ટ અટેકનું પેન હોય છે એ છાતીના વચ્ચેના ભાગમાં સામાન્ય રીતે એકદમ ભારે ભારે કે જાણે કોઈએ પથ્થર મૂકી દીધો હોય એ ટાઈપનું સ્ટર્નમની પાછળના ભાગમાં થતું હોય છે. ઘણી વખત એ બંને આર્મ્સમાં રેડિએટ કરી શકે અથવા તો જો તરફ રેડિએટ કરી શકે અને એ ચાલવાથી વધતું હોય છે.
હમ
એ એનો એક પિક્યુલારિટી હોય છે ને ગભરામણ અને પરસેવા સાથે આ પેન થતું હોય છે. જે પેન તમે આંગળીથી બતાવી શકો અથવા તો એકદમ લપકારા મારે એવું ઝીણું ઝીણું હોય એ ટાઈપના પેન જનરલી કાર્ડિયાક પેન નથી હોતા, પરંતુ જ્યારે પણ પેન થાય ત્યારે એક ઇસીજી ચોક્કસપણે કરાવી લેવો જોઈએ.
હમ
એક સિમ્પલ ઇસીજી આપણને આ ડાયગ્નોસિસ આપી દે છે કે આ મોટો હાર્ટ અટેક કે હાર્ટ અટેકની અસરનું પેન છે કે આ મસ્ક્યુલર કે કોઈ બોની પેન કે નોન કાર્ડિયાક પેન છે. જો નોન કાર્ડિયાક પેન હોય તો બહુ ચિંતાનો પ્રશ્ન નથી હોતો, પરંતુ કાર્ડિયાક પેનમાં આપણે એમને તાત્કાલિક સારવારની જરૂર પડતી હોય છે.
હમ
તાત્કાલિક સારવાર માટે આપણે દર્દીને હોસ્પિટલ સુધી જેટલી ઝડપથી બને એટલી પહોંચાડવાનું હોય છે અને પછી પ્રાઇમરી એન્જિયોપ્લાસ્ટી અથવા તો થ્રોમ્બોલાઇસિસ જે પણ એની આગળની હાર્ટ અટેકની ટ્રીટમેન્ટ હોય એ ચાલુ કરવી પડતી હોય છે.
હમ
બીજું કે તમે હવે અત્યારે જો કોઈ ડોક્ટરના સંપર્કમાં હોવ અને તમને રિસ્ક ફેક્ટર્સ હોય અને કાર્ડિયાક પેઇન છે એવું લાગે તો તમે ઘરેથી પણ જે ટ્રીટમેન્ટ છે એ શરૂ કરી શકો છો. એના માટે એક ઇકોસ્પ્રિન 375ની ચ્યુએબલ મેડિસિન અને જો એ ના હોય તો 75 એમજીની 4, ક્લોપિડોગ્રિલની 75 એમજીની 4 અને એટોર્વાસ્ટેટિનની 40 એમજીની 2, આટલી ગોળીઓનું લોડિંગ તમે ડોક્ટરની સલાહ પ્રમાણે જેટલું બને એટલું વહેલું શરૂ કરી શકો છો, જેથી હાર્ટ અટેકનું જે વધવાની પ્રોગ્રેશન છે એને અટકાવી શકાય અથવા થોડી ધીમી કરી શકાય અને તમને ટાઈમ મળી રહે.
હમ
તો આ એક પ્રિપેરનેસ રાખવાની જરૂર છે. કોઈ પણ ચેસ્ટ પેન અવગણવું ના જોઈએ, પરંતુ દરેક ચેસ્ટ પેન એ હાર્ટનું હોય એવું જરૂરી પણ નથી.
જી બિલકુલ. અને સાથે જો વાત કરીએ ઉર્મનજી, તો લોકોએ સૌથી વધારે અફવાઓથી દૂર રહેવાની અહીંયા જરૂર છે, કારણ કે જ્યારે લોકો આ પ્રકારે સોશિયલ મીડિયા થકી અફવાઓના સંપર્કમાં આવતા હોય છે, કે જેમ આપણે જોયું કે રસીના કારણે કોવિડ-19ની જે રસી લીધી તેને કારણે હાર્ટ એટેકનું જોખમ છે, તો લોકોએ તે રસીનો વિરોધ કરવા લાગ્યા. પછી કોઈ એવું કહેશે કે તેમના સ્વાસ્થ્યને લઈને તેમને ચિંતા કરવી જોઈએ અને તે વધુ પડતી કસરત કરવા લાગે. એટલે પ્રિકોશન્સ કેટલા જરૂરી છે કોઈ પણ કસરત કરતી વખતે?
બહુ સાચી વાત છે. એવું કહેવાય છે કે ભાઈ સત્ય ચાલતું જાય છે અને જૂઠને પાંખો હોય છે. એટલે આપણી સોશિયલ મીડિયા એ જૂઠની પાંખો છે, જેના દ્વારા બહુ ઝડપથી સંદેશા, ખાસ કરીને ખોટી માહિતી, જૂઠ તો નહીં કહું પણ ખોટી માહિતી બહુ ઝડપથી ફેલાય છે.
હમ
અને અનફોર્ચ્યુનેટલી લોકોને લાંબા રોગો જે હોય એમાં ટૂંકા રસ્તા શોધવાના રસ પણ હોય છે, એટલે આવી માહિતી જતી હોય છે.
જી.
એટલે સોશિયલ મીડિયાના સંદેશા ઉપર બહુ ભરોસો નહીં રાખવો જોઈએ, that is very important. અને એનાથી ડરી પણ નહીં જવું જોઈએ. ખાસ કરીને આજે યુવાનોમાં મૃત્યુની વાત છે એ અને એને કોવિડ વેક્સિન સાથે જોડવાની વાત.
હમ.
ઇનફેક્ટ હું એવું કહી શકીશ કે હવે કોવિડ વેક્સિનની આ અગ્નિ પરીક્ષા થઈ ચૂકી અને એમાંથી એ સહી સલામત બહાર આવી છે, એટલે હવે એની સેન્ક્ટિટી અને એના સાતત્ય ઉપર ચર્ચા કરવાનો હવે કોઈ સ્કોપ રહેતો નથી. કમિંગ ટુ એક્સરસાઇઝ કરતા પહેલા શું ધ્યાન રાખવાનું? તો એક્સરસાઇઝ કરતા પહેલા સૌથી પહેલું કામ આપણે આપણો ગોલ નક્કી કરવો જોઈએ કે હું વજન ઘટાડવા માટે એક્સરસાઇઝ કરું છું, હું કાર્ડિયાક ફિટનેસ માટે એક્સરસાઇઝ કરું છું કે હું સિક્સ પેક્સ ડેવલપ કરવા માટે એક્સરસાઇઝ કરું છું.
જી.
ત્રણેય પ્રકારની એક્સરસાઇઝ જુદી હોય છે અને ત્રણેય પ્રકારની એક્સરસાઇઝ પહેલા કેટલીક વસ્તુઓ બાદ કરવી જરૂરી છે. કોઈ પણ ઉંમરે તમે 15 વર્ષે, 25 વર્ષે કે 30 વર્ષે એક્સરસાઇઝ કરતા હો તો તમને ડાયાબિટીસ નથી, આંખોના પડદા પર સોજો નથી, તમારા હાર્ટના ધબકારા એક્સરસાઇઝ સાથે કેટલા વધે છે, પ્રેશર કેટલું વધે છે, રાતનું પ્રેશર કેટલું છે, કિડની પર લોડ છે કે નહીં, આવા 7-8 ફેક્ટર્સ છે જે ચેક કરી લેવા જરૂરી છે.
હમ.
એટલે સિમ્પલ વસ્તુ છે, કોઈ પણ એક્સરસાઇઝ ચાલુ કરતા પહેલા એકવાર તમારું મેડિકલ ચેકઅપ યોગ્ય ડૉક્ટર પાસે કરાવી લો અને એની સલાહ પ્રમાણે પછી જીમમાં જાઓ અને એક્સરસાઇઝ કરો.
જી. હમ.
પણ મારો મિત્ર જીમમાં ગયો, એણે 4 કિલો વજન ઘટાડ્યું એટલે ચલો હું આજથી 40 મિનિટ ટ્રેડમિલ પર દોડવા માંડું, તો એ બહુ જોખમી છે.
જી.
આપણે છેલ્લા 5 વર્ષમાં ટ્રેડમિલ પર દોડતા 2-4 સેલિબ્રિટીઝને પણ હાર્ટ એટેક આવતા જોયો છે. એનો અર્થ એ નથી થતો કે ટ્રેડમિલ પર નથી દોડવાનું, પણ ટ્રેડમિલ પર ધ્યાન રાખીને મેડિકલ સુપરવિઝન નીચે દોડવાનું છે.
હમ. હમ. જી બિલકુલ. નીરવજી, સમયનો અભાવ છે, પરંતુ જો ટૂંકમાં વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિને હાર્ટ એટેકનું જોખમ રહેલું છે તો તેના શરૂઆતના લક્ષણો કઈ હોઈ શકે કે જેનાથી લોકો જાગૃત થાય અને વહેલી તકે ડોક્ટરની સલાહ લે?
હા, ચોક્કસ. એમ જે મેં પ્રમાણે વાત કરી એમ કે જે હૃદયનું પેઇન હોય છે એ એકદમ ભારે કોઈએ ઉપર મોટો પથ્થર મૂક્યો હોય, વજન મૂક્યું હોય એ ટાઈપનું હોય છે. એ ગભરામણ અને પરસેવા સાથે જનરલી થતું હોય છે અને એ ચાલવાથી વધે છે અને થોડું રેસ્ટ કરવાથી ઓછું થાય છે.
હમ.
આ ટાઈપનું જે પેઇન હોય છે એ હાર્ટ એટેકનું હોય છે. આવા એક કોઈ પણ એપિસોડને અવગણવા જોઈએ નહીં. ઘણી વખત એવા દર્દીઓ જોયેલા છે કે જે એકદમ સિરિયસ કન્ડિશનમાં હાર્ટ એટેક સાથે હોસ્પિટલમાં આવતા હોય છે અને એમને પૂછીએ તો ખબર પડે કે ના ભાઈ, 2-3 દિવસ પહેલાથી આવું એક વખત થયું હતું, પછી વચ્ચે થયું.
હમ. જી.
એટલે કે એ જે કોરોનરી આર્ટરીમાં જે પ્લેક હોય છે, જે બ્લોકેજ હોય છે, એ અનસ્ટેબલ થવાની શરૂઆત હોય એના ઘણા ખરા ચિહ્નો 1-2 દિવસ, 4 દિવસ પહેલા મળતા હોય છે. કોઈને અનઇઝીનેસ લાગતું હોય છે, કોઈને રાત્રે અચાનક ગભરામણથી પરસેવોથી ઉઠી જવું પડતું હોય છે અને પછી એ આખી રાત ત્યાં ઘરે શરબત પીધો હોય કે બીજું કોઈ ખાંડનું પાણી પીધું હોય અને આરામ કરે, સવારે એકદમ જ્યારે એકદમ એમને શ્વાસ ચડે ત્યારે પછી હોસ્પિટલમાં પહોંચે.
હમ.
એટલે કહેવાનો મતલબ છે કે જ્યારે તમને આ ટાઈપના સિમ્ટમ્સ શરૂઆત થાય ત્યારે એનો શરૂઆતના 2 કલાક ખૂબ ઇમ્પોર્ટન્ટ છે.
હમ.
જો દર્દી શરૂઆતના 2 કલાકમાં હોસ્પિટલ પહોંચી જાય અને એને સમયસર ટ્રીટમેન્ટ મળે તો એને એકદમ નોર્મલ આગળની લાઈફ જીવી શકે, એનું પમ્પિંગ પણ ઓછું થતું નથી અને એ અટેકના જોખમથી પણ બહાર એકદમ આવી જાય છે.
જી. હમ.
એટલે પહેલી
જી બિલકુલ, ચોક્કસ. એટલા જ માટે, જી, એટલે એટલા જ માટે અહીંયા સૌથી મહત્વની વાત એ બને છે કે પોતાના સ્વાસ્થ્યની તકેદારી રાખવી જરૂરી છે, પરંતુ વધુ પડતી તકેદારી રાખવી અને વધુ પડતી કસરત કરવી કે પછી કોઈ પણ પ્રિકોશન્સ વગર દવાઓ લેવી તે અયોગ્ય છે અને તે પણ એક મુખ્ય કારણ હોઈ શકે છે હાર્ટ એટેકનું. અને એટલે જ આ યુવાનોમાં જે હાર્ટ એટેકના કિસ્સા વધી રહ્યા છે, લોકોએ જાગૃતિ લાવવી પોતાનામાં ખૂબ જરૂરી છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા અને ખૂબ જ માહિતી આપી સારી એવી, તે બદલ આપ બંનેનો આભાર.
Thank you.
યુવાનોમાં સતત વધી રહેલા હાર્ટ એટેકના કેસને લઈને આઈસીએમઆરનો જે રિપોર્ટ છે તે રિપોર્ટે સાબિત કરી બતાવ્યું છે કે કોવિડ-19 રસી એ એનું કારણ નથી હાર્ટ એટેક આવવા પાછળનું, પરંતુ હાર્ટ એટેક પાછળ આવવાનું ઘણા બધા એવા કારણો તેમણે જણાવ્યા કે પારિવારિક જે અકસ્માત, જે આકસ્મિક રીતે તેમની કોઈની ડેથ થઈ હોય તે પણ એક કારણ હોઈ શકે, કે વધુ પડતું આપણે કસરત કરીએ છીએ, જે આપણી જીવનશૈલી છે તે આપણે વ્યવસ્થિત નથી રાખતા તો હાર્ટ એટેક થવાનું જોખમ છે. માટે લોકોએ જાગૃત થવું પડશે, વધુ પડતી કસરત નહીં, પરંતુ જો તેને મર્યાદિત સમયમાં મર્યાદિત કસરત કરવામાં આવે, ડૉક્ટરના કયા મુજબ તેના પ્રિકોશન્સ મુજબ લીધા મુજબ જ જો કસરત કરાશે અને જો ખાવા પીવામાં ધ્યાન અપાશે તો આ પ્રકારે હાર્ટ એટેકના જે કિસ્સા વધી રહ્યા છે તેનો ભોગ લોકો નહીં બને. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.